ટ્રેક્ટરનું જે અહીં લઈ આવવા માટે પ્રયત્ન કર્યા છે તે બદલ હું આપ સૌનો અને રામેશ્વર સેલ્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે મિત્રો, અ, અમારું ટ્રેક્ટરની આજે હું તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. અમારું ટ્રેક્ટર પચીસ હોર્સ પાવરનું તાકાત કરશે. પછી છ કલાકની અંદર ચાર્જ થઈ જશે. એકવાર ચાર્જ કર્યા પછી દસ કલાક બેટરી બેકઅપ રહેશે. અને આપણા ટ્રેક્ટરની અંદર ચાર મિકેનિકલ ગેર આપેલા છે, અ, ત્રણ ફોરવર્ડ છે અને એક રિવર્સ છે. તેની સાથે સાથે ત્રણ ઇલેક્ટ્રિક ગેર આપેલા છે અને પાછળ પીટીઓ પાંચસો ચાલીસ આરપીએમ અને એક હજાર આરપીએમનો આપેલો છે. પછી આપણે અ, એની જે ટેકનોલોજીની વાત કરીએ તો આપણા ટ્રેક્ટરની અંદર એક એપ એવી આપેલી છે કે ધારો કે આજે ટ્રેક્ટર અમારું નવું છે અને તમે લોકોએ કોઈ પરચેસ કરેલું છે અને કાંઈ પણ ઇસ્યુ આવશે કે કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો તમારે ર- ખાલી અહીંયા ટ્રેક્ટર ચાલુ કરવાનું રહેશે અને ચાલુ કર્યા પછી અ, તમે અમને કે રામેશ્વર સેલ્સને કોલ કરશો કે તો એ અમારું ટ્રેક્ટર આખે આખું એપની અંદર કનેક્ટ થઈ જશે અને કનેક્ટ થઈ ગયા પછી અમે અહીંથી જ રિસ્ટાર્ટ મારી શકશું કે તમારે જે કોઈ પ્રોબ્લેમ હશે એ અમારા આ ડીલરને કે અમારે ત્યાં આવવાની કોઈ જરૂર નહીં પડે એવી ટેકનોલોજી રાખેલી છે. બીજા નંબરની અંદર બેટરીની લાઈફ આપણી સત્તર વર્ષની છે, બે વર્ષની ગેરંટી અને ત્રણ વર્ષની વોરંટી છે. પછી બેટરીની અંદર પણ જો કોઈ ઇસ્યુ આવશે તો પણ અમારે અ, ત્યાં આવવાની કોઈ જરૂર નહીં પડે, એપથી અમે અ, એની બધી જ એરર દૂર કરી શકશું. બીજા નંબરની અંદર કે આપણે વાત કરીએ, અ, ઘણા બધા અ, ખેડૂતોમાં એવા પ્રશ્ન હોય કે ભાઈ ઇલેક્ટ્રિક છે, વરસાદ આવશે, કાંઈ પ્રોબ્લેમ થશે પાણીમાં ચલાવવાનું, તો અમે આપણું ટ્રેક્ટર પાણીમાં જ ચાલશે એ રીતે જ બનાવ્યું છે કે ભાઈ આપણું ટ્રેક્ટર.